મેં આજે મારા વતન રાજપીપળામાં મતદાન કર્યું છે. મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. મતદાન એ રાષ્ટ્ર નિર્માણ માટે હોય, રાષ્ટ્રની સુરક્ષા, આંતરિક સુરક્ષા, રાષ્ટ્રના વિકાસ માટે મતદાન ખૂબ જરૂરી છે. તો દરેક મતદાર ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે રાષ્ટ્ર કાર્યમાં, રાષ્ટ્ર નિર્માણમાં સૌ સમયસર મતદાન કરે અને રાષ્ટ્રને પ્રગતિ બનાવવામાં આપણો બધાનો સહયોગ હોય એ જરૂરી છે. જો ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે કે આક્ષેપ પ્રત્યાક્ષેપ બધું થતું હોય છે. ક્યાંક ક્યાંક ખોટા વીડિયો બી વાયરલ થતા હોય, કેટલીક વખત જૂના બી વીડિયો વાયરલ થતા હોય, પણ ચૂંટણીમાં આ બધું ચાલતું હોય છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતે છે. એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પ્રજાના ખૂબ કામો થયા છે, વ્યક્તિગત કામો થયા છે, સામૂહિક કામો થયા છે, મોટા મોટા કામો થયા છે, મોટા મોટા પ્રોજેક્ટો ભરૂચ લોકસભા વિસ્તારની અંદર આવ્યા છે. અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી યોજનાઓનો જબરજસ્ત મોટો પ્રભાવ સમગ્ર મતદારો પર પડ્યો છે. છતાં પણ હું જીતતો આવ્યો છું. મતદાન જેને કર્યું તે રાષ્ટ્ર નિર્માણમાં જે સહયોગી હોય એવા જ લોકોને મતદાન કર્યું છે. એટલે મતદાન એક ઠીક છે, મારે અલગ ભરૂચ લોકસભામાંથી લડું છું અને વતન મારું રાજપીપળા છે, પણ જીતવાના ભરૂચ લોકસભામાં મારા ખૂબ મોટા શુભેચ્છકો હોય છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ મને મતદાન કરનારા હોય છે અને સવારમાં 4થી 5, 6 મતદાતાઓએ 7:14 મતદાન કરીને મને તરત વીડિયો વાયરલ કરીને બતાવ્યો કે મનસુખભાઈ, અમે મતદાન કર્યું છે. એ મારા કાર્યકર્તાઓની એક તાકાત છે, કાર્યકર્તાઓનો એક પ્રેમ છે ને આ મારું જીતની નિશાની છે.